કોઈપણ વ્યક્તિ પોતાના ટાઈમે ઘરે બેઠા આવક મેળવવા માટે આવતીકાલે તારીખ 17/12/2023ને રવિવારે બપોરે 2 વાગે રોટરી ક્લબના હોલ ખાતે અમારા બિઝનેસ ઓપોર્ચ્યુનિટી વર્કશોપમાં પધારો. આ જાહેર ખબરના સ્ક્રીનશોટ પાડીને આવનારને મફત પ્રવેશ આપવામાં આવશે, તો રૂપિયા કમાવાની અમૂલ્ય તકનો લાભ મેળવો.
વિસનગર શહેરના Patni Darwaza પાસે આવેલા ગોગવાળા વાસ પાસે બનાવવામાં આવેલો બમ્પ કોઈનો ભોગ લેશે તેવા સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા હતા, જેના કારણે શુક્રવારે રાત્રે નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા તાત્કાલિક અસરથી આ ભયજનક સ્પીડ બ્રેકર દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ હતી. જેમાં આ વિસ્તારમાં દિવસે ભારે વાહનો પસાર થતા હોવાથી અને દ્વિચક્રી વાહનો પણ મોટા પ્રમાણમાં પસાર થતા હોવાથી નગરપાલિકા દ્વારા મોડી રાત્રે આ સ્પીડ બ્રેકર બનાવવામાં આવ્યો હતો તેવી વાત નગરપાલિકાના બાંધકામ સુપરવાઇઝર અશ્વિનભાઈ ચૌહાણે કરી હતી. આ સ્પીડ બ્રેકર બનાવવામાં આવતા દ્વિચક્રી વાહન ચાલકો અને ભારે વાહન ચાલકોએ પાલિકાની ઝડપી કામગીરીની પ્રશંસા કરી હતી.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, HP petrol પંપની બાજુમાં, કડા રોડ, Visnagar. મોબાઈલ નંબર 9824665013, 6353159743.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.